રાજકોટ ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવેલા ક્ષત્રિય સમાજ અંગે વિવાદિત નિવેદનને લઈને Kheda ક્ષત્રિય સમાજમાં આગેવાનોની બેઠક મળી હતી, જેમાં ક્ષત્રિય સમાજની અસ્મિતાને ઠેસ પહોંચાડનાર રૂપાલા વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવાની ચર્ચા કરવામાં આવી, તેમજ આગામી સમયમાં આંદોલનની રણનીતિ અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી.
આજની બેઠકનો હેતુ તો એવો છે કે જે તાજેતરમાં ચાલી રહ્યા Gujarat માં રૂપાલાજીનો વિરોધ જે ચાલી રહ્યો છે કે ક્ષત્રિય અને ક્ષત્રિય રાજપૂત સમાજ અને Kheda જિલ્લાનો અમારો ક્ષત્રિય સમાજની મિટિંગ એટલા માટે અમે રાખવામાં આવી છે. Kheda જિલ્લા સંકલન સમિતિ બધી ભેગી થઈ અને બધાનો અવાજ એ અમે રાજ્ય લેવલે અને દેશ લેવલે પહોંચાડવા માગીએ છીએ કે ક્ષત્રિય સમાજનું બેન દીકરીઓનું અપમાન, રજવાડાની વાતો જે રૂપાલાજીની જીભ લપસી છે એને અમે જવાબ આપવા માગીએ છીએ કે રૂપાલાજી આજે ક્ષત્રિય સમાજ જેણે રાજા રજવાડા પાંચસો બેતાલીસ રજવાડા આઝાદી માટે આપે, આ લોકશાહી, આ લોકશાહીનું અસ્તિત્વ રહે નહીં અને લોકશાહીનું અસ્તિત્વ રહે, આ નવી પેઢીને તો ખબર જ નથી કે લોકશાહી કેમ નહીં આવી. જે લોકોએ પોતાનું સર્વસ્વ આપી દીધું, પાંચસો બાસઠ રજવાડા આપ્યા, ચાલીસ હજાર એક લાખ એકર જમીનો આપી દીધી, એની પર તો તમે બધા રાજ કરી રહ્યા છો. અને લોકશાહી છે અને લોકશાહી થઈ એના ઉપર તો આ સીએમ પીએમ બધા બન્યા છે, તો એ સમાજનું આજે ઘોર અપમાન થઈ રહ્યું છે. બેન દીકરીઓ સુધી વાત પહોંચી છે અને અમારી બેન દીકરીઓ જે પદ્માવતી સોળ હજાર સાથે એમણે જોહર કરેલું, એનો અમારો ઉજળો ઇતિહાસ છે. આજે આટલો બધો ઇતિહાસ હોવા છતાં અને પોતે રૂપાલાજી શિક્ષક હતા તો એમનો તો ઇતિહાસ ખબર હોવો જોઈએ અને ભાજપના પીઢી નેતા જ કહેવાય, એમણે અમારા સમાજનું એક હળહળતું અપમાન કર્યું છે.
આગેવાનોએ પરસોત્તમ રૂપાલાના વિરોધમાં મોટી સંખ્યામાં એકત્ર થઈ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું અને પરસોત્તમ